ફોનમાં આપણે તડકો અત્યારે આવ્યો છે. આજનો તો તડકો આવી ગયો. બાલાજીની વસ્તુ, ગોપાલની વસ્તુ ઘણી છે. આમાં સીપડા આપણે ગોટો આવી છે. સીપડા હોય તો કટકા કરી ગયા લાઈથી ના કટકા તો અહીંયા આ જોઈન્ટ થવાનું હોય. જાદુ આવી ગયું, જાદુ. એ જાદુ, આ બધું ફરી તો. મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી નવા બ્લોગમાં તમારું બધાનું. કેમ છો દોસ્તો તમે બધા? બધા મજામાં? મજામાં જ છો? નહીં, મજામાં છું. તો અત્યારે બ્લોગ શરૂઆત કરી દીધી છે. એ પહેલાં તમને બધા કાનમાં એમ છે, હોપરી બહુ જાજી લેવા થાય એટલે છે ને હોપરી હુકાવા મૂકી દીધી છે, કારણ કે એમ છે ભીની હોય એટલે થોડુંક હુકાવા મૂકી પડે. ચોમાસામાં જ તે ખાલી ચોમાસા ભેજ લાગે હોપરીમાં, એટલે થોડુંક બગડવા કોશિશ કરે, એટલે આપણે ખુલ્લી મૂકી દીધી, એટલે માથા કૂટને એટલે બહુ કંઈ વાંધો ન આવે એ હાટું આપણે ખુલ્લી મૂકી દીધી છે હોપારી. અને અત્યારે તો આપણે સવારે જાગી ગયા અને તમે જોવો છો 7 વાગી ગયા છે અત્યારે. અને આપણે દીવા હેતન થઈ ગયા માતાજીને. તો અત્યારે તો પછી હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, ફ્રેશ બ્રેશ થઈ ગયો છું. પછી આપણે તમને અત્યારે ફ્રીજમાં આપણે ફ્રીજના મૂક્યું નથી દુકાને, પણ આ ઘરે ફ્રીજ છે, એમાં આપણે જો દૂધની બાટલી છે, નીચે સોડા છે, એમ પણ હા પેન્ડલ બોક્સ પીડ્યું છે જે લાવવા એ આપણું. તો અત્યારે પછી નાસ્તો કરી લઉં. મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા છે દુકાને. દુકાને એટલે ફોનમાં આપણે તડકો અત્યારે આવ્યો છે. આજનો તો તડકો આવી ગયો છે અત્યારે. કેમ ભાઈ ભૂમાભાઈ, 4-5 દિવસ તડકો નથી આવતો, કેવું થતું હતું ફીલ?
કંટાળો થયો છે.
આમ તડકો જોઈને કેવું આમ થાય, આમ મજા ન આવે ને વાતાવરણ.
મજા આવી ગયો હવે.
આ તો મજા આવી ગઈ. પવન કેવો ઉડે, ઠંડી કેવી હોય,
હું ઓલે તકા લઈ રાખો છે ટાઈટ પવન ને બધું.
કેમ આ તડકો નીકળી ગયો તો બહુ મજા આવી ગઈ ને.
હા, મજા તો આવે ને.
એટલે જો તડકો આવી ગયો એટલે આનંદ થઈ ગયો. એમ લઈ ગયો હવે કાંઈક હુકાશે. હવે એવું લાગેલો આંબાલાલે કરીથી આગાહી વરસાદ પછી હવે એવું લાગે છે ધીમે ધીમે જાય છે. વરસાદ બહુ ઓછો થવા માંડ્યો છે અત્યારે. તો એ અત્યારે ચાલુ જ છે ધીમો ધીમો ધીમો, પણ તમને નહીં દેખાય જોઈને આવે એટલે. અને અત્યારે મસ્ત થઈ ગયું છે વાતાવરણ, ગજબનું લીલું લીલું સમ થઈ ગયું છે. તો કેમ પણ મિત્રો, તો અત્યારે જો આપણે ભાઈની માલ લઈ આવ્યા છે, માલ આવી ગયો છે ઘણો. જો બહાર ઓછો તો બધું બાલાજીની બધું વસ્તુ આવી ગઈ છે. આ ફ્રી ફાયરનો ગેમલર છે, મસ્ત રમે ફ્રી ફાયરમાં યાર રમે, પણ બે વખત હરાવી દીધો એને. તો અત્યારે ઘણું વસ્તુ આવી ગઈ છે. આપણે બાલાજીની વસ્તુ, ગોપાલની વસ્તુ ઘણી છે. હે હરાવી દીધા હાથ થાય. અને બધું આવી ગયું છે આપણે. જો પણ આ બધું દેખાય દુકાનમાં શું શું વસ્તુ છે, જો પણ બધું દેખાય છે, જોઈ લીજો. બિસ્કીટ છે, ઘણું ચણા લોટ, રવો, મેંદો બધું છે આપણે. પછી ઇલેક્ટ્રિક વસ્તુ છે બે ત્રણ વસ્તુ. પછી રમકડા છે તને આવી ગયા છે. તો 10 રૂપિયા રમકડું છે, આ 5 રૂપિયા રમકડું. કેવું રમકડું તમને દેખાડું, જોરદારનું રમકડું છે.
એકદમ આ છે ઉંદરડી, ઉંદરડી છે, ઉંદરડી, ઉંદરડી. જો ખાલી ઓનલી 5 રૂપિયાનું પડી ગયું છે. આને કાંઈ નહીં કરવાનું, આને ખાલી છે ને આ પાસા માખવાની. જો આમ 5 રૂપિયા નાખવાનું એટલે તો હા કેમ પણ હાલે ને, મસ્ત છે. તો લઈ જજો બધા, 5 રૂપિયા છે. તો ચાલો દોસ્તો, એટલું વસ્તુ આવી ગઈ છે આપણે દુકાનમાં. તો 12 વાગી ગયા છે ને આપણે આવી ગયા છે ઘરે જમવા. અત્યારે પાછલા વાડામાં આવ્યા છે તો જોવડાવવા તમને દેખાડવા કેવું કેવું થઈ ગયું છે. લીલું લીલું થઈ ગયું છે. ને આમાં શીભડા આપણે ગોટવા આવી છે. શીભડા હોય તો લાગતું નથી મને શીભડા આવ્યા છે એવું. એક જ વેલો છે, વેલો બીજા વેલા અલા વાડામાં છે. હા જઈશું આપણે, દેખાડી જો હશે ને તો શીભડા. બાકી તો આ વેલામાં શીભડા નથી, પણ આ એ વસ્તુ તમને જરૂર દેખાડી. હું જો જામફળ કેટલા કેટલા બધા આવ્યા છે. જામફળ આખા ઝાડ આખા જામફળીમાં આવી ગયા છે, પણ નાના નાના છે. અને આ જો પોપૈયા, જો લુમખા લુમખા પોપૈયા આવ્યા છે, પણ ઓર્ડર ઓર્ડર પાકે, બહુ મોટા મોટા નથી થતા. હવે એના જો જામફળ ઘણા આવ્યા છે. તો હવે આ પેલો ફાલ છે એટલે ઘણા ઝાઝા આવે. તો અત્યારે તો અહીંયા આપણે રોટલા બનવાના જઈ રહ્યા છે. દાજી જશે એટલે કાંઈ કાઢવા પડશે રોટલો. ના ના કામ ને રોટલો તો અહીં દાજી નામ આપે મારું, બરોબર.
આમાં સારા હોય હો. દાંત તો નહીં, ઉડી ગયો.
રોટલો ઉડી ગયો એટલે તૂટી ગયો છે, તે મારું નામ આપે. તો કેવો થઈ ગયો તો કટકો કરી ગયા લાઈથી ના કટકા તો અહીંયા આ જોઈન્ટ થવાનું હોય તો મારું નામ દેવાનું હોય. કેવો થઈ ગયો
તમારે ખાવાનું છે.
રોટલા આપણે ખાતા નથી. આપણે પાસ છે, આપણી પાસે
સાક્ષી ઇન્જેક્શન દીધાની હોતી છે.
જો એમ એમ છે. સાક્ષીને ઇન્જેક્શન દીધા, ઇન્જેક્શન રસીના દીધા છે એટલે હુતી છે, એટલે બહુ આપણે રાયડું નાખવાનું થતી નથી. આપણે આ તો આવી ગઈ છે ભાખરી, સેવ ટમાટર, સેવ નહીં તુરિયા સેવનું શાક છે, સાથે સાઈઝ છે. એમાં તો આપણે રોટલો આપણે બાળી દીધો છે. તો હવે આપણે પોપડી ખાવી તો જેને પોપડી ભાવતું હોય રોટલાની એ કમેન્ટ કરી દેજો જેમ બને એમ. તો હું જમી લઉં, ભૂખ લાગી છે મને બહુ જોરદારની. મસ્ત પવન ઉડે છે અહીંયા. આમાં દીધું નાના નાના લેંગટ પહેરીને આવી છે. નાના નાના જો કેવા નાના નાના લેંગટ પહેરીને આવી. રીતુડ કાઢી દે, આમ જો ખોલી દે એમ કે. મિત્રો તો જો આપણે દુકાનથી આવ્યા છે ઘરે અને ભૂખ લાગી થોડોક, તો નાસ્તો કરવા આવ્યો છે. વાગી ગયા છે અત્યારે 5 વાગી ગયા છે. તો અને તારક મહેતા આવે છે આપણે અહીંયા. અને અહીંયા દીધું અત્યારે સુઈ ગઈ છે અને એવું છે ઇન્જેક્શન દીધા છે ને એટલે થોડું મજા નથી, એટલે જો ઉતરે છે ને આપણે સવારનું આવી ગયું છે નાસ્તામાં.
મારે ખાવું.
તો સવારનું ખાઈને ખાવાનું છે બેન, કાંઈ ખાવાનું છે દીધું? ખાવાનું છે ને?
એને હવડાવો માં, એને હવડાવો.
ના ના, હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ, મારો દીકરો હુઈ જા. અને ઇન્જેક્શન દીધા, રસી મૂકી તય એક હાથે મૂકી બે પગે મૂકી, એટલે અત્યારે તો વાંધો નહીં. પણ સાંજે જેમ તાર ઉતરશે ને પછી જેમ દુખશે ને તે બહુ થશે. મેં દીધું કાંઈ વાંધો નહીં, તો સારું થઈ જશે ભગવાન દયા છે. તો અત્યારે નાસ્તો કરવા બેસી ગયા, તો આપણે નાસ્તો કરવા બેસી જઈએ ધીમે ધીમે. દોસ્તો આમ એક જાદુ આવી ગયું, જાદુ. એ જાદુ આ બધું ફરી તો જાદુ.
તે જો કેમ પણ આમ જો સડ્ડો જો, ટી શર્ટ જોવો, ટી શર્ટ ક્યાં છે ના પોગે આમ જો સડ્ડો સડ્ડો પૂરો થાય ને ટી શર્ટ પૂરું થાય. એ મિલા, એ મિલા, મિલા સામે નહીં જોવે ભાઈ. જો હજી છે ને ટિપ્પર આરનું ફિલ્મ મૂવી આવે છે એટલે એમાં ટર્નિંગ થઈ ગયો છે. અને અમે રાવલદેવ બેસી ગયા છે, એની સ્ટાઇલ જો બેવાનો આમ જો, પણ કેમ પણ આમ જો, ઓહો. અને આજનું તમને દેખાય દે વાતાવરણ તો સુંદર સુંદર છે, પહાડો છે પણ દેખાય છે નહીં તમને. અને આપણે બહાર બેઠા બેઠા મૂવી જોવી છે, આનંદ કરવી છે. અને હમણાં તો આ મિલાભાઈને બેહવાનું બહુ ટેવ નથી, એ ઊભું ઊભા તો એને મજા આવે. મિત્રો, આપણે દુકાનના નાના નાના છોકરા આવી ગયા છે રમવા અત્યારે. આ જો એક બીજું અહીંયા છે, એના બધા ભાઈબંધો છે, બેનપણી છે, અને એક અમારે અનુ છે, આમ નાનો અમથો છોકરો ફુવાથી રમે છે અત્યારે બધા. એટલે હલે જો મિત્રો, આ બધા ફ્રી ફાયર રમવા વાળા છે, કોઈ એક ખેલાડીઓ બધા જો આ ફ્રી ફાયર રમે તો આ બધા રમે છે. તો એક એક રમે છે, કોઈ બાકી નથી એવું નથી બનતું. જો બધા આમ જો આપણે દુકાનમાં કેટલો આજે પબ્લિક, જો ઘણું પબ્લિક છે. આ બધા એટલે બધા ફ્રી ફાયર રમવા વાળા છે. આ બે આ તો લાલો હુઈ ગયો, જો ખોટું રીતે ફ્રી ફાયર રમે ને પટેલ.